કવિતા નવા નવા લગ્ન કરીને શાંતાબાના ઘરે આવી હતી. શાંતાબા ગામના જૂના અને શિસ્તબદ્ધ સંસ્કારોમાં માનતા હતા, જ્યારે કવિતા શહેરની ભણેલી ગણેલી છોકરી હતી. શરૂઆતના દિવસોમાં બધું બરાબર ચાલ્યું, પણ ધીમે ધીમે રસોડાની રીતભાત અને ઘરના કામ બાબતે બંને વચ્ચે ખટપટ શરૂ થઈ. કવિતાને મોડા ઉઠવાની આદત હતી, જ્યારે શાંતાબા સવારે 5 વાગ્યે ઉઠીને પૂજાપાઠ કરી લેતા હતા. એક દિવસ શાંતાબાએ કવિતાને ટોકી, "બેટા, આ ઘરની વહુ સવારે સૂરજ ઉગતા પહેલાં ઉઠે તો ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે." કવિતાને આ વાત ગમી નહીં. તેણે મોઢું બગાડ્યું, પણ કંઈ બોલી નહીં. કવિતાએ વિચાર્યું કે સાસુમાં જાણી જોઈને તેને પરેશાન કરે છે. તેણે આકાશને ફરિયાદ કરી, "તમારા મમ્મી મને વાતે વાતે ટોકે છે. મને આ ઘરમાં ગૂંગળામણ થાય છે." આકાશ બિચારો બંને વચ્ચે હવે ફસાયો હતો. તેણે કવિતાને શાંત પાડી, પણ ઘરમાં તણાવ વધતો ગયો. એક દિવસ શાંતાબાની તબિયત અચાનક બગડી. તેમને ખૂબ તાવ આવ્યો અને તે પથારીમાંથી ઉઠી પણ ન શકતા હતા. આકાશે કહ્યું, "કવિતા, મમ્મીની તબિયત ખરાબ છે. તારે જ બધું સંભાળવું પડશે." કવિતાએ ગુસ્સામાં વિચાર્યું, "ભલે, હવે હું મારી મરજીથી બધું કરીશ." પણ જ્યારે કવિતા રૂમમાં ગઈ, તેણે જોયું કે શાંતાબા તાવમાં ધ્રુજી રહ્યા હતા અને મનમાં ભગવાનનું નામ લેતા લેતા બોલતા હતા, "હે ભગવાન, મારી કવિતા નવી છે. એને રસોડામાં તકલીફ ન પડે એટલું ધ્યાન રાખજો." આ સાંભળીને કવિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેને સમજાયું કે જે સાસુને તે કડક સમજતી હતી, તે તો તેના માટે પ્રાર્થના કરી રહ્યા હતા. કવિતાએ તરત જ શાંતાબાના પગ દબાવવાનું શરૂ કર્યું. તેણે પોતે ઊભા થઈને ગરમાગરમ રાબ અને હળદરવાળું દૂધ બનાવ્યું. આખા અઠવાડિયા સુધી કવિતાએ શાંતાબાની એવી સેવા કરી કે જાણે પોતાની સગી મા હોય. શાંતાબા પણ કવિતાનો પ્રેમ જોઈને ગડગડા થઈ ગયા. જ્યારે શાંતાબા સાજા થયા, તેમણે કવિતાને પોતાની પાસે બોલાવી અને પોતાના હાથની સોનાની બંગડીઓ કાઢીને તેને પહેરાવી દીધી. તેમણે કહ્યું, "બેટા, મેં તને શિસ્ત શીખવાડી, પણ તે મને પ્રેમ શીખવાડ્યો. આજથી તું આ ઘરની વહુ નહીં, પણ મારી દીકરી છે."
કવિતાની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કહ્યું, માં, જો તમે મને ટોકી ન હોત તો મને આ ઘરના સંસ્કાર ક્યારેય સમજાયા ન હોત. એ દિવસ પછી એ ઘરમાં ક્યારેય કલેશ ન થયો. આખું ગામ જોતું રહી ગયું કે સાસુ વહુ પણ મા દીકરીની જેમ રહી શકે છે. તો મિત્રો, તમને આ વિડીયો જરા પણ ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ હું દરેક વખતે વિડીયાઓ લાવું છું, જેથી તમને નોટિફિકેશન મળતી રહે. ધન્યવાદ.